નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર એક મહત્ત્વના સમાચાર જોવાના છે. જે હા મિત્રો, ઉમેદવાર મિત્રો જેમની રાહ જોઈને બેઠા છે Gujarat Police Bharti કેમનું ફિઝિકલ ક્યારે શરૂ થશે, તેમને ધ્યાનમાં રાખીને એક મહત્ત્વની અપડેટ છે તે સામે આવી છે. જો આ અપડેટ તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાના માધ્યમે ફરી વખત એક મહત્ત્વની અપડેટ સામે આવી કે પોલીસ ભરતી માટેની અટકેલી જે પ્રક્રિયા છે તેમને આગળ વધારવામાં આવી રહી છે. જે આ મિત્રો, પોલીસ ભરતીની અંદર ફિઝિકલ ક્યારે શરૂ થશે, દરેક ઉમેદવાર મિત્રના મનમાં આ જ સવાલ ચાલી રહ્યા છે. તો તે શેના કારણે અટકેલી છે, ફિઝિકલ શેના માટે અટકેલું છે? તો તમે અહીંયા જોઈ શકો છો, ગ્રાઉન્ડ માટે અટકેલા ટેન્ડર હતા તેમની પ્રક્રિયા પૂર્ણતાના આરે છે. જ્યાં મિત્રો, જ્યારે ફિઝિકલ લેવાની આવતી હોય છે ત્યારે ગ્રાઉન્ડ પસંદ કરવામાં આવે છે અને તે ગ્રાઉન્ડ માટે ટેન્ડર બહાર પાડવામાં આવે છે. તો ટેન્ડર અમુક અટકેલા હતા, તો જે અટકેલા હતા તેમની પ્રક્રિયા પૂર્ણતાના હારે છે, એટલે જ તે ગ્રાઉન્ડ હવે ટૂંક જ સમયમાં શરૂ થઈ શકે છે. કે કોલ લેટર ક્યારે જાહેર થશે તેમને ધ્યાનમાં રાખીને પણ ખૂબ જ નજીવા સમયની અંદર આ સમાચાર સામે આવી શકે છે કે આ તારીખથી દરેક ઉમેદવાર મિત્રો પોતાના કોલ લેટર છે તે ડાઉનલોડ કરી શકે છે અને તેમના માટેની તારીખ પણ ખૂબ જ ઝડપથી જાહેર થઈ શકે છે. અને વાત કરીએ તો દસ ડિસેમ્બર આજુબાજુ તમને એવી પણ માહિતી મળી હતી કે દસ ડિસેમ્બર આજુબાજુ જે જે ગ્રાઉન્ડ પસંદ કરવામાં આવેલા છે તેમાં ઉમેદવાર મિત્રો રનિંગ કરવા માટે આવતા, તૈયારી કરવા માટે આવતા તેવા ઉમેદવાર મિત્રોને બંધ કરાવવામાં આવેલા છે, કારણ કે તે ગ્રાઉન્ડ તૈયાર કરવાના હોય છે, જેથી કરીને તેમાં ભરતી કરી શકાય. તો દસ ડિસેમ્બર મતલબ કે આવતીકાલથી તે ગ્રાઉન્ડ પણ ઉમેદવાર મિત્રો માટે બંધ કરવામાં આવશે અને જે જે ટેન્ડર અટકેલા હતા તેમની પ્રક્રિયા પણ પૂર્ણતાના આરે છે. એટલે જ કહી શકાય કે કોલ લેટર માટેની તારીખ છે તે ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે. જ્યાં મિત્રો, પોલીસ ભરતીને લગતી એક મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.